વડોદરામાં નવરાત્રી દરમિયાન બાળપણના મિત્ર સાથે ફરવા નીકળેલ સગીરા પર ગેંગરેપની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું કે ગઈકાલે મોડી રાત્રે દુષ્કર્મની ઘટના સામે આવી હતી. લક્ષ્મીપુરા વિસ્તારમાં પીડિતા મોડી રાત્રે તેના મિત્રને 11:30 કલાકે મળી હતી. ત્યારબાદ બંને ભાયલીમાં આશાપુરા માતાજીના મંદિરની આસપાસ વાત કરવા માટે સ્કૂટી પર ગયા હતા. દરમિયાન બે બાઇક પર પાંચ લોકો આવ્યા હતા. પહેલા તેમણે બંને સાથે અભદ્ર ભાષામાં વાત કરી હતી. બંને તેનો વિરોધ કરતા એક શખ્સે પીડિતાના મિત્રને રોકી રાખ્યો હતો અને બે દ્વારા તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. અન્ય બે બાઇક સવાર ત્યાંથી ઘટના સ્થળ પહેલા જ નીકળી ગયા હતા. ઘટના બાદ પીડિતાએ સંતુલિત થઈને પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળના કોર્ડન કરવામાં આવ્યો હતો. એફએસએલની ટીમને પણ તપાસમાં જોડવામાં આવી હતી. પીડિતાએ આરોપીનું મોઢું જોયું નથી, તેમને દેખાવ કેવો છે તેની પણ ખબર નથી. વાતોની શૈલી વગેરે જણાવી હતી. આરોપીને પકડી પાડવા માટે વિવિધ ટીમ બનાવીને રવાના કરવામાં આવી છે. ગરબા સાથે આ ઘટનાનો કોઈ સંબંધ નથી. સગીરા મિત્રને મળવા ઘરેથી નીકળી હતી. આ ઘટનામાં પીડિતાનો મિત્ર બાળપણનો મિત્ર હતો. બે આરોપીઓને ખૂબ નાનો રોલ છે. તે લોકો વાત કરીને ત્યાંથી જતા રહ્યા હતા. તે લોકો ડિવાઈડર પર બેસીને વાતો કરતા હતા, ત્યારે સવારના 4 વાગે પોલીસ મથક પહોંચી ગયા હતા. પીડિતાનું કાઉન્સેલિંગ કર્યું, ત્યારબાદ જેમ જેમ તેને યાદ આવતું ગયું તેમ તેમ તેને ફરિયાદ લેતા ગયા. આરોપી પુખ્ત વયનો હોવાનો અંદાજ છે. પીડિતા પરપ્રાંતીય છે અને આરોપીની ઓળખ પણ થઈ શકી નથી. આરોપીઓ હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વાતો કરતા હતા. ઘટના ગંભીર છે, આથી તમામ પ્રક્રિયા બહાર આવ્યા પછી જ વાત થઈ શકશે. આ અવાવરું જગ્યા હોવાના કારણે ઘટના સ્થળે લોકોની અવરજવર ઓછી હતી. જોકે ઘટના સ્થળેથી પીડિતાએ પહેરેલા દાગીના અને આરોપીએ પહેરેલા ગેજેટ મળી આવ્યા છે.
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારેમાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.